રામ રામ, સીતારામ, મજા બધાને બધાની, જય દ્વારકાધીશ.
એ જ ડાયરેક્ટ.
આપણી જો અટાણે હાલે પ્લમ્બર ફિટિંગ કરવાનું કામ, ઘીસીનું કામ. પછી આપણી જો ઘીસી કમ્પ્લીટ થઈ જાય પછી આપણી નળી ફિટિંગ કરવાની છે. પહેલાં અટાણે ઘીસીનું કામ હાલે, ઘીસી મારી લઈએ થોડીક. કડેજાની શોખ જતો હતો કે થોડીક ત્રાહી ઘીસી જાય તો પાછી જો સુધારે થોડીક, પાછી આપણે ફિટિંગ કરવામાં કંઈ ઉપાધિની નડે નહીં, ડાયરેક્ટ ફિટિંગ થઈ જાય. ક્યાં અશોકભાઈ,
તો ભાઈ,
ફાવે તો ખરી ને કામ?
અરે ભાઈ ની વાત જવા દે, થોડું થોડું ભાવે નહીં વાંધો, શીખી જાય.
તો વાંધો નહીં. આપણી અટાણે હાલે જો આ લાઈન ફિટ કરવાનું, લાઈન કહેવાય ને કડિયા
લાઈન, હા,
કે પ્લમ્બર?
પ્લમ્બર.
આપણે અશોકભાઈ જો પ્લમ્બર ફિટ કરે. આપણે જો વાંથી અહીંયા લાઈન લીધી તો અહીંયા પૂગી ફિટિંગ કરતા કરતા. પછી અહીંયાથી બે ત્રણ કનેક્શન છે આપણે જો દેવાના. મારા પરફેક્ટ કરજો.
પાકો પાકો.
કીધું કે ના કરો પ્લમ્બરનું કામ તમે?
પ્લમ્બરનું કામ જમાના થઈ ગયો.
હે
તો ઠીક મારતો બરાબર ને?
ચૂક મારી દો એટલે પાટી હેરે નહીં નળી કે.
ક્યાં
આપણે મેન લાઈનમાં જ ત્રણ ચાર નળું ઠોકાઈ દીધા કઈ સીધી લીટીમાં કઈ.
3 મહિના થયા કામ દીધું ને તમારું.
વાહ અશોક કાયમ કાયમ નવા નવા પ્લાનિંગ દીધા રાખે કે હજી આમ કરી નાખો, આમ કરી નાખો.
અમારો પ્લાન હતો જ નહીં.
પહેલાં આપણે બધા હાલ બનાવવાનું હતું ઉપર ને તે પાછા વાળા કે નળિયું નાખી દો અંડરગ્રાઉન્ડ. હાલો ભાઈ, અમે કે નળિયું નાખી દો અંડરગ્રાઉન્ડ ઘીસી મારીને. હા
હમ.